કે આસ્થા ફાઉન્ડેશન ધંધુકા દ્વારા એકસો અગિયાર દીકરીનો સમૂહ લગ્નનું આયોજન રાખેલું હતું, પણ એમાં વરસાદના કારણે તારીખમાં પરિવર્તન કરવામાં આવ્યો છે. તો આગામી તારીખ નવ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ રાખેલ છે. તો સર્વે મિત્રોએ નોંધ લેવી અને જેટલા લોકોએ ભાગ લીધો છે એને કદાચ તારીખની ખબર ના હોય તો એના સુધી આ વિડીયો પહોંચાડજો કે કોઈ માણસ હેરાન ન થાય. અને વરસાદી વાતાવરણ હોય કે ના હોય તો સર્વે મિત્રોએ સાથ સહકારને સપોર્ટ આપજો, કારણ કે આ પ્રસંગ કોઈનો પ્રાઇવેટ નથી. બધાએ હળીમળીને આપણે ધંધુકાનું સૌભાગ્ય વધારવાનું છે. તો બસ સર્વે મિત્રો અને સર્વે નાતે એક બની અને આપણે આ પ્રસંગને ઉજળો બનાવજો, કારણ કે એક હાથે તાળી ન વાગે. સર્વે મિત્રો હળીમળીને આ પ્રસંગ બનાવશો તો આપણા ધંધુકાનું જ સૌભાગ્ય વધવાનું છે. આમાં કોઈનું કોઈ પ્રાઇવેટ નથી, એટલે બધા સાથ સહકારને સપોર્ટ આપજો મિત્રો, અને આપણા આંગણે આવેલો પ્રસંગને ઉજળો બનાવવાનો પ્રયત્ન કરવી. તો સર્વે મિત્રો મળીએ નવ અગિયાર બે હજાર પચીસ.